આગામી 48 કલાકમાં ગુજરાતમાં હવામાન પલટાશે: રાજ્યના આ ભાગોમાં સામાન્ય વરસાદની આગાહી. માવઠાની આગાહી, રાજ્યના ખેડૂતો માટે ચિંતાના વાદળા. આગામી 2 દિવસ વરસાદ પડી શકે છે. ઠંડી વચ્ચે વરસાદ, હવામાન વિભાગે કરી આગાહી. 48 કલાકમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાની સંભાવના. ગુજરાતના તલાટી મંત્રીઓને રખડતા શ્વાન પકડવાની કામગીરી તેમને સોંપતા સરકારી પત્રિકાનો સખત વિરોધ છે. વિરોધનું કારણ? તલાટી મંત્રીઓએ જણાવ્યું છે કે આ કામગીરી તેમની મૂળભૂત ફરજોથી અલગ છે અને તેઓ આ જોખમી કામગીરીનો અમલ નહીં કરવાની ચીમકી ઉચ્ચારી છે. સુરતમાં પતંગોની જીવલેણ દોરી ફરી એકવાર ઘાતક બની છે. લિંબાયત તરફ જતા ફ્લાયઓવર બ્રિજ ઉપર અચાનક દોરી આવી જતા બાઇક પર સવાર યુવક અને યુવતીની માતા ઘાયલ થયા, જેમાં યુવકને ગાલ ઉપર ગંભીર ઇજા થઈ હતી. જોકે તેની વચ્ચે થયેલા બાળકનો આબાદ બચાવ થયો હતો. વડોદરામાં માતા-પિતા વિવાદ વચ્ચે એક સામાન્ય કિસ્સો સામે આવ્યો છે, જેમાં 15 વર્ષની કિશોરીએ માતા-પિતા પાસેથી સ્કૂલના સર્ટિફિકેટ મેળવવા માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી. આ અરજીમાં બાળકીએ પિતાના ભવિષ્યની સંભાળ માટે જરૂરી દસ્તાવેજો મેળવવા માટે ન્યાયની માંગ કરી છે. આ કેસ કાયદાકીય જટિલતા અને પરિવારના વિવાદમાં બાળકના હિતોનું પાસું રજૂ કર્યું છે.